So hey guys, welcome to my another vlog. સ્વાગત છે ગાઈસ તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે ઘણા સમય પછી આપણો વ્લોગ આવે છે, કેમ કે હમણાં મિની વ્લોગમાં થોડુંક ફોકસ કરતો, પણ હવે ધીમે ધીમે આપણે મોટા વ્લોગમાં ફોકસ કરું. તો આજે આવ્યા હતા હું અને મારી બેન અને ગાડી કરી દીધી અહીંયા પાર્ક. અને આજે આવ્યો છું હું રાણપર ગામના એક મહાદેવનું પ્રસિદ્ધ એક મંદિર આવેલું છે, ધીંગેશ્વર મહાદેવનું, ત્યાં હું આવેલો છું. તો ચાલો તમને થોડુંક અહીંયાનું બતાડું. અને તમે અહીંથી જુઓ, આ બાજુની સાઈડથી અહીંનો રસ્તો હોય આવો, અને આ બાજુની સાઈડમાં આપણે આ મંદિર છે. અને આપણે પહોંચી ગયા હતા અત્યારે ગેટે અને ગાડી કરી દીધી તડકાની પાર્ક. અને ચાલો મારી જોડે. એક મિનિટ હો, હું મારા થોડાક વાળ બાળ થોડાક છોડી નાખું. હમણાં એક તો તમારો ભાઈ વાળ મોટા કરે છે, જોઈને તમને ખબર પડી જ જાય કે વાળ મોટા કરે છે. તો જરીક તમને હું ખોલીને બતાડું કેવા લાગે છે. વાળ બાળ છોડીને થઈ ગયા કમ્પ્લીટ. અને આપણે મંદિરમાં અંદર એન્ટર થતા જ એટલી બધી અહીંયા શાંતિવાળું વાતાવરણ છે, તમે જુઓ. અને આ બાજુની સાઈડમાં આપણે આવેલું છે એ હું તમને આગળ બતાડીશ. અને આપણે અંદર આવતા જ પહેલાં એક આપણે ભગા બાપુની સમાધિ જોવા મળે છે, અને બાજુમાં બીજી બે હજી સમાધિ છે. અને આગળ જતા જ આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. અને અહીંયા એટલી શાંતિ છે ને યાર, ઓહો, આવ મોજ પડી જાય. તમે જુઓ અહીંયા આજુબાજુમાં કઈ એટલે કઈ તમને ખોટો અવાજ જ ના આવે. એકદમથી તમે ડુંગરની વચ્ચે હોય ને હાવ એવી રીતનું લાગે. જો કે એટલું દૂર નથી ગામથી, I think 1 kilometre જેટલું દૂર છે. રાણપરમાં જ આવેલું છે. રાણપરથી 1 કિલોમીટર જેટલું દૂર આવેલું છે, અહીંયા આવેલું છે. ચાલો તમને થોડુંક હજી બતાડું. આપણે બૂટ બૂટ કાઢી નાખીએ. જવાનું આપણે મહાદેવનું મંદિર છે અહીંયા. અને અહીંયા આજે હું પહેલી વખત આવ્યો છું, મને ખબર નથી કે મહાદેવનું મંદિર આપણે અહીંયા આવું આવેલું છે. નહીં તો હું વહેલો આવી જાઉં, મને ખબર નથી. ને અહીંયા થોડીક આપને અહીંયા વિશે જણાવવામાં આવેલું છે, જોઈ શકો છો તમે. તો ચાલો બૂટ કાઢી નાખું અને પછી જઈએ આપણે દર્શન કરવા. બૂટ બૂટ કાઢીને આપણે થઈ ગયા કમ્પ્લીટ રેડી. અને અહીંયા આપણે એક જૂનો આપણે અહીંયા આના વિશે થોડીક માહિતી આપણે અહીં મળી છે. બેવના થાંભલા ચોરસ છે, પણ મોટી ગુફાઓ એ સ્પષ્ટપણે જોઈ શકાય છે. નાની ગુફાઓ તબદીલ શિવ મંદિર રૂપે થઈ ગઈ છે. 4.15 મીટરની ઘેરાવાળું મોટું શિવલિંગ મૂકેલું છે, જ્યાં પહેલાં સ્તૂપ હોવાની શક્યતા છે.
અહીંયા તો આપણે ઘણું બધું અહીંયા જણાવેલું છે. તો ચાલો આપણે ગુફા પણ બતાવીશું ક્યાં આવેલી છે ને ક્યાં નહીં. તો પહેલાં હું તમને મહાદેવના દર્શન કરાવું. અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા કેટલું બધું આ અહીંયા ડેકોરેશન કરેલું છે. અને અહીંથી લાંબી બધી રેલિંગ લગાડેલી છે. અને અહીંયા આવ્યો ને ગજબ લેવલનું, હાવ થોડીક વાર તો આપને એમ થઈ જાય કે ઓહો, બીક લાગવા માંડે એવી જગ્યા છે. અંદર તમે જુઓ, પણ બીવાની કંઈ જરૂર નથી. અત્યારે અહીંયા કોઈ નથી એટલે એવી રીતનું લાગે, બાકી અહીંયા ઘણી પબ્લિક હોય છે. અને અહીંયા પણ એક મૂર્તિ આવેલી છે અને આપણે ભગા બાપુનો અત્યારે ફોટો છે. એકદમથી અહીંથી એમ થઈ જાય, પહેલી પહેલી વખત આવ્યો ને તો એવું લાગે કે ઓહો, કેવી મસ્ત લોકેશન છે. પહેલાં થોડુંક થોડુંક બહુ આમ લાગ્યું હતું કે ઓહો, આ તો કોઈ નથી, કેવું હોય છે, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે. તો ચાલો મહાદેવના દર્શન કરાવો. અને જુઓ, એવડી શિવલિંગ લગભગ તમે અત્યાર સુધીમાં ક્યાંય નહીં જોઈ હોય. જુઓ કેવડી મોટી છે શિવલિંગ. હજી હું શિવલિંગની બાજુમાં જઈને તમને બતાડું કેવડી છે શિવલિંગ. જુઓ તમે, શિવલિંગ મારા કરતાં પણ ઊંચી છે. શિવલિંગની સાઇઝ જુઓ તમે કેટલી મોટી છે. અને એકદમથી બધું ઠંડુ વાતાવરણ છે. અને ઉપર આપણે અડવામાં થોડીક જ બાકી છે. એવું ઘણી વખત મેં સાંભળેલું છે અને કહેતા હોય છે કે આ મૂર્તિની સાઇઝ વધે છે, પછી આપને તો ખબર નહીં, પણ એવું મેં ઘણી વખત સાંભળેલું છે કે આ મૂર્તિની સાઇઝ વધે છે. જુઓ તમે સાઇઝ કેટલી મોટી છે. તો કરી લો મહાદેવના તમે પણ દર્શન. અને ગાઈસ, મારી લાઈફમાં અત્યાર સુધીમાં મેં એવડી મૂર્તિ કોઈ દિવસ ક્યારેય નથી જોઈ મહાદેવની. તમે જોઈ શકો છો કેવડી મોટી મૂર્તિ છે. અને ચાલો હું થોડુંક તમને બારે હજી એક્સપ્લોર કરાવું અને ગુફા કઈ છે એ પણ તમને હજી હું બતાવું. અને અહીંની મારી પાસે પૂર્ણ અહીંની પૂરેપૂરી માહિતી મારી પાસે નથી, કેમ કે અહીંના આપણે ભગા બાપુ હતા પૂજારી, જોકે તો અત્યારે આપણે આ દુનિયામાં રહ્યા નથી, નહીં તો આપણે એની પાસેથી બધી આ મંદિરની આપણે માહિતી આપત તો હું તમને વધારે માહિતી જણાવત. મેં ગૂગલમાં ને એમાં જોયું હતું પણ એમાં નથી બરાબર આવતું, એટલા માટે હવે જાજી માહિતી મારી પાસે નથી. તો મારાથી જેટલી માહિતી બને એટલી હું તમને આપીશ. તો ચાલો ગુફા કઈ બાજુ છે આપણે ગોતીએ અને તમને બતાવું. મને એવું લાગે છે ગુફા આપણે ઓલી બાજુની સાઈડ હોય એવું લાગે છે, પણ એક અહીંથી ને આપણે આ રસ્તો જઈએ, જોઈએ હવે આપણે. તો ચાલો મારી ભેગા.
ને અહીંયા લાગે તો છે એવું, પણ તો કોઈ દેખાતું નથી અહીંયા. આપણે અહીંયા હે પણ આપણા તાળું છે અહીંયા, એ તો કંઈક બીજું લાગે છે. અને અહીંથી ને આપણે મહાદેવનું મંદિર જ અંદર દેખાય છે. બાજુની સાઈડમાં બધે તાળા લગાવેલા છે. મને એવું લાગે છે કે આ બાજુની સાઈડમાં કંઈ હોય એવું લાગે, પણ હવે ત્યાંનો રસ્તો બંધ છે. જુઓ તમે, હજુ ક્યાંય કંઈ દેખાતું છે નહીં. તડકો પણ વધવા માંડ્યો છે. તડકાની તમને ખબર છે કે આપણે આંખો ઓછી ખુલે. ચાલો બીજી બાજુની સાઈડ ગોતીએ. અહીં બધી બાજુ આ બંધ છે, અત્યારે કોઈ અહીંયા દેખાતું નથી. લગભગ અત્યારે કોઈ નહીં હોય અહીંયા. આ બાજુની સાઈડમાં કંઈ આપને એવું દેખાય છે અહીંયા. જોઈએ હવે હું હે. અહીંયા પણ આપણે એક મંદિર છે. ચંપલ આપણે પહેર્યા નથી, ખાલી મોજા પહેરીને જવાનું હાલે છે. આ તો ખતરનાક એવું દેખાય છે અને થોડુંક થોડુંક અટકી ગયેલું હોય એવું લાગે છે. અને અંદર જાજુ રિસ્ક લેવાય એવું છે નહીં. આમાં તો ક્યાંય એવું દેખાતું છે નહીં. મને એવું લાગે છે કે એ ગુફાનું કઈ છે, પણ એ ઢકાઈ ગઈ છે કાં તો ઢાંકી દીધી છે. ગુફાનો ઉલ્લેખ તો ઓલા બોર્ડમાં કરેલો છે, જોઈ શકો છો તમે. અહીંયા તો આપને કંઈ દેખાતું છે નહીં. આપણે કોઈ અત્યારે અહીંયા છે નથી કોઈને પૂછીએ કે ક્યાં ગુફાનું છે ને ક્યાં નહીં. આ સાવ અટકેલું અહીંયા પડ્યું છે, જાજો અંદર રિસ્ક લેવા જવાય નહીં. તો હમણાં ઘણો સમયથી આપણા મોટો બ્લોગ નહોતો આવ્યો. ક્યારેક ક્યારેક માણસ કન્ટેન્ટ કન્ટેન્ટ કરવા વાહે એના બ્લોગનું મૂકતા જ બ્લોગનું જ ભૂલાઈ જાય યાર. તો હવેથી હું વિચારું કે મોટા બ્લોગ ધીમે ધીમે આપણે ચાલુ કરીએ. કેમ કે હમણાં હું મિની બ્લોગમાં ઘણું ફોકસ કરતો હતો, તો મોટા બ્લોગમાં એની વાહે ફોકસ થતું નહોતું. તો હવે હું વિચારું મિની બ્લોગમાં તો ફોકસ કરું, મોટા બ્લોગમાં પણ કંઈક ફોકસ કરું કે નહીં. કમેન્ટ કરી દેજો આપણે બ્લોગ કયા ટોપિક ઉપર થોડાક બનાવાય. હું તો એક્સપ્લોર આવી રીતના કોઈ હિસ્ટોરિકલ પ્લેસ હોય, આપણે આ જૂના સ્થળ, એના વિશે હું વિડીયો બનાવું. અને આપણે કોઈ એવી લોકેશન સારી હોય કાં તો ક્યાંય બહાર ગયા હોય એના પણ બનાવું. અને બીજા કંઈક આપણે હવે નવા વિડીયો ચાલુ કરીશું. તો ચાલો અહીંનું થોડુંક તમને હું વ્યૂ બતાડું. ગુફા તો આપને I think અહીંયા ઓલી મેં બતાવી એ જ ગુફા હતી, અત્યારે બુરાઈ ગઈ કઈ રીતનું કંઈક છે. ઓલરાઈટ મિત્રો, આજના બ્લોગમાં એટલું જ. તો મળું તમને હું નેક્સ્ટ બ્લોગમાં. અને આપણા વાળનો નવો લુક કેવો લાગે છે એ વખત કમેન્ટ કરી દેજો. હજી આપણે થોડોક ટાઈમ આપણે આ મોટા વાળ રાખવાના છે. તો મળું તમને હું નેક્સ્ટ બ્લોગમાં. મોર બ્લોગ્સ માટે do like, share and subscribe. Bye bye.